જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા નિર્દોષ હિન્દુઓ પર થયેલ કાયરાના હુમલાને લઈ સમગ્ર વિશ્વમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ પૂતળા દહન કરાયું હતું. જમ્મુ કાશ્મીરના પ્રસિદ્ધ પર્યટન સ્થળ પહેલગામમાં તાજેતરમાં એક ઘટના બની છે, જેમાં આતંકવાદીઓએ હિન્દુઓની હત્યા કરી છે. પ્રવાસીઓને તેમના ધાર્મિક નામો પૂછવામાં આવ્યા બાદ નિર્દયતાથી હત્યા કરવામાં આવી હતી. આખા રાષ્ટ્રને આઘાતજનક અને આક્રોશિત કરવામાં આવ્યો છે. આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત સત્યાવીસ લોકોના મૃત્યુ થયા છે. આ માત્ર આતંકવાદી હુમલો નથી, પરંતુ તે ભારતના બહુમતી સમુદાયની ધાર્મિક લાગણીઓ પર હુમલો છે, જેને લઈ સમગ્ર વિશ્વમાં સમગ્ર વિશ્વમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે અને ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના બારડોલીના શહીદ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ આતંકીઓનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. તેમજ આ હુમલામાં મૃત્યુ પામનાર મૃતકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને આપણા દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષાને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે તેવા આતંકીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે વિરોધ દર્શાવ્યો હતો.
મારું નામ જયભાઈ પટેલ છે. હું સુરત જિલ્લા બજરંગ દળ સંયોજકની જવાબદારી નિભાવું છું. આજ રોજ સુરત ગ્રામ્ય બારડોલી ખાતે આતંકવાદીનું પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. કાશ્મીરમાં જે ઘટના બની એ ઘટનાના વિરુદ્ધમાં, કાશ્મીરમાં જે ઘટના બની એ ઘટનામાં પ્રવાસીઓને આતંકવાદીઓએ એમનો ધર્મ પૂછીને એમને ગોળી મારવામાં આવી, એમના કપડાં ઉતારીને ખતના કરેલા છે કે નહીં એ જોઈને ગોળી મારવામાં આવી અને જે લોકો કલમા પડે એને છોડી દેવામાં આવ્યા. આ ઘટના અતિ આ ઘટનાને સખત શબ્દોમાં હિન્દુ સમાજ વખોડી રહ્યો છે અને સરકારશ્રીને વિનંતી કરવા માંગીએ છીએ કે પાણી બંધ કરવાથી અને વ્યવહાર બંધ કરવાથી કાંઈ નહીં થાય. એટલો જવાબ પથ્થરથી આપવો પડશે અને બદલાની ભાવના રાખવી પડશે. આપણી પરંપરા બદલો લેવાની છે, શસ્ત્ર ઉઠાવવાની છે, યુદ્ધ કરવાની છે. એ ભૂલીને આપણે મીણબત્તી લઈને ન્યાય માંગવા નીકળ્યા છીએ. મીણબત્તીથી ન્યાય નહીં મળે. જો મીણબત્તીથી અને જો પ્રેમથી આ ધર્મીઓ વિધર્મીઓ સમજી જતા હોત ને તો આ સુદર્શન, આ વાંસળી વગાડવા વાળો સુદર્શન ચક્ર ન ઉઠાવત. એટલે જો બદલો લેશું તો જ આમલા લોકોની અક્કલ ઠેકાણે આવશે. સર્જિકલ સ્ટ્રાઇક કરવી જરૂરી છે. સરકારશ્રીને વિનંતી કરવા માંગીએ છીએ કે જો તમારાથી થાય તો કરો, નહીં તો હિન્દુ સમાજને છૂટ આપી દો, બજરંગ દળને છૂટ આપી દો. બજરંગ દળ એટલો જવાબ પથ્થરથી આપવા તૈયાર છે. વર્ષો પહેલા આતંકવાદીઓ દ્વારા અમરનાથ યાત્રીઓને ધમકી આપવામાં આવેલી હતી. એ પડકાર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે ઝીલીને આજની તારીખમાં હર વર્ષે અવિરતપણે અમરનાથ યાત્રા પર હજારો લાખો બજરંગીઓ જાય છે અને શાંતિપૂર્ણ અમરનાથ યાત્રા થાય છે. એટલે આતંકવાદીઓનો પડકાર ઝીલવાની બજરંગ બજરંગ દળને આદત છે. એકવાર છૂટ આપી દે, આ બજરંગીઓ દેખાડી દેશે. એટલે એ લોકોએ જેમ ધર્મ પૂછી લે, ધર્મ પૂછીને ગોળીઓ મારી, એમ અમે બી જોઈને ગોળીઓ મારશું ને પૈજામો કે બીજું બધું તો તકલીફ પડી જશે, છુપાવવાની જગ્યા નહીં મળે.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.